નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા શરીરનું મહત્ત્વનું અંગ એટલે આંખો, અને આંખોમાં નંબર અત્યારે મોટા ભાગના લોકોને નાની ઉંમરથી નંબર આવી જતા હોય છે. તો શા માટે આંખોમાં નંબર આવતા હોય છે, એના મહત્ત્વના કારણો, એમાં સૌથી મહત્ત્વનું અને સમજવા જેવું એક કારણ છે જે નજીકથી જોવાથી આંખોમાં કઈ રીતે નંબર આવે છે. સાથે સાથે આંખો ધોવાની એક ટ્રીક અને પગના તળિયે એક માલિશ, આ બે વસ્તુ અપનાવવામાં આવે ને તો આંખો છે એના નંબરથી લાંબી ઉંમર સુધી, મોટી ઉંમર સુધી બચી શકાય છે. એમ કહેવાય કે વૃદ્ધાવસ્થા સુધી આંખોમાં નંબરથી બચવું હોય ને તો આ ધ્યાનથી સમજી લેજો. આંખોમાં નંબર આવતા હોય છે. નાનકડું બાળક હોય ત્યાં ઘણી વખત જન્મની સાથે નંબર આવતા હોય છે બાળકને. મુખ્ય કારણ આનુવંશિકતા, વારસાગત. બાળક હોય, બાળક એના માતા અથવા પિતા બંનેમાંથી કોઈને એકને આંખના નંબર હોય અથવા બંનેમાંથી કોઈને અથવા બંને માતા પિતા બંનેને નંબર હોય તો બાળકની અંદર આંખોમાં નંબર આવવાની પૂરી શક્યતા રહેલી છે. અથવા માતા પિતા બેમાંથી કોઈ એકને નંબર હોય અને એ પણ વધારે નંબર હોય તો બાળકમાં પૂરી શક્યતા છે કે નંબર આવી શકે, અથવા બાળપણથી જ બાળકની આંખોમાં નંબર હોઈ શકે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું અને આધુનિક કારણ એટલે મોબાઈલ અને કોમ્પ્યુટર. જો કે ટીવી, મોબાઈલ આવતા ટીવીનો ક્રેઝ ઘણો બધો ઘટી ગયો છે, પણ મોબાઈલ અને કોમ્પ્યુટર, ખાસ કરીને મોબાઈલ જે આપણે બધા જ વાપરીએ છીએ, કોઈ વ્યક્તિ એવો નહીં હોય કે મોબાઈલ વિના રહી શકે. મોબાઈલને જેટલું નજીકથી જોવામાં આવે છે એટલું આંખોને નુકસાન કરે છે. મોબાઈલની ડિસ્પ્લેમાંથી નીકળતા જે કિરણો જે આંખોની અંદર ભયંકર નુકસાન કરે છે અને આપણે બધા જાણીએ છીએ, છતાં પણ મોબાઈલને પાસે રાખી અને એ વાપરવાના જ છીએ. બીજું એ કે કોમ્પ્યુટર ઉપર જે લોકો કામ કરતા હોય, જેમ કે અમે બધા કોમ્પ્યુટરમાં કામ કરીએ છીએ, અમને ખબર છે કે નુકસાન છે, એનાથી ઘણું નુકસાન થાય છે, તેમ છતાં અમુક મજબૂરી હોય કે કામ કરવું જ પડે છે. કોમ્પ્યુટર અને મોબાઈલ બંનેમાં નજીકથી કામ કરવાનું થતું હોય છે. મોબાઈલમાં તો ખાલી ટાઈમપાસ કરતા હોય છે મોટા ભાગના, અને કોમ્પ્યુટરમાં અમુક કામ કરવાનું થતું હોય તો જે નજીકથી કામ કરવામાં આવે છે અને એની ડિસ્પ્લેમાંથી જે કિરણો નીકળતા હોય છે જે આંખોને ખતરનાક નુકસાન કરે છે અને જે આંખોના નંબર આવવા પાછળનું સૌથી મહત્ત્વનું કારણ છે, આંખો નબળી પડવાનું સૌથી મહત્ત્વનું કારણ છે. સાથે એક વસ્તુ એને તમને કહી દઉં કે નજીકથી જોવું, હવે માત્ર ને માત્ર મોબાઈલ કે કોમ્પ્યુટર નહીં, પરંતુ કોઈ પણ પુસ્તકો તમે વાંચતા હોય અને જેટલું નજીકથી જોતા હોય અથવા તમે અમુક વસ્તુનું નિરીક્ષણ, જે લોકોને વધારે નજીકથી જોવાની ટેવ હોય ને તો આવા લોકોનો જે આંખની પાછળનો ભાગ હોય છે, આંખનો જે પડદો છે એની પાછળની ભાગમાં અમુક નબળાઈઓ આવી જતી હોય છે, અથવા આંખની જે નસો હોય છે ને અંદરની સાઈડની, જે પાછળની સાઈડની, એ નસો કમજોર પડે છે. કમજોર ક્યારે પડે છે? તો કોઈ પણ વસ્તુ આપણે જેટલી નજીકથી જોઈએ છીએ ને એટલી એ નસો છે, આંખોની નસો, અમુક નસો એ કમજોર પડતી હોય છે. જેટલું દૂરથી જોઈએ ને એટલી આંખો સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. જેટલી તમારી દ્રષ્ટિ છે એને દૂર ફેંકશો ને, દૂર જોઈશો ત્યાં સુધી આંખો સ્વસ્થ રહેશે, પણ જેટલું તમે નજીકથી, અને એટલા માટે જ અભ્યાસ કરતા લોકો હોય, વિદ્યાર્થીઓ હોય, જે નજીકથી વાંચતા હોય, વધારે વાંચતા હોય તો નંબર આવી જતા હોય છે. એટલે જેટલું તમે નજીકથી કોઈ પણ વસ્તુ, નથી કે મોબાઈલ કે કોમ્પ્યુટર, મોબાઈલ કોમ્પ્યુટરથી નજીક, મોબાઈલ અને કોમ્પ્યુટરમાં નજીકથી જુઓ તો એ વધારે નુકસાન કરે જ છે, પણ એ સિવાય પણ તમે અમુક પુસ્તકો વાંચતા હોય અથવા અમુક વસ્તુઓ જોતા હોય અને કાયમ તમને નજીકથી જોવાની ટેવ હોય ને તો આના લીધે આંખોના નંબર આવી શકે છે.
એટલે બને ત્યાં સુધી એ વસ્તુને દૂરથી જોવાની ટેવ રાખવી. ત્યાર પછી સૌથી મહત્ત્વનો ઓછો પ્રકાશ. તમે કોઈ પણ વસ્તુને જ્યારે નજીકથી જોવો છો અને એમાં પણ એ વસ્તુમાં જ્યારે ઓછો પ્રકાશ હોય, પ્રકાશ ઓછો હોય, જેમ કે કોઈ રૂમની અંદર આપણે વાંચતા હોય કે અભ્યાસ કરતા હોય, કોઈ પુસ્તક વાંચતા હોય અને પૂરો પ્રકાશ રૂમની અંદર ન હોય ને, તો એના લીધે આંખ નબળી પડે છે, આંખોની નસો કમજોર થાય છે અને આંખોમાં નંબર આવી શકે છે. એ સિવાય મોબાઈલ, ખાસ કરીને રાત્રિના સમયે મોબાઈલ જોતા હોય, બધી લાઇટો બંધ કરી દીધી હોય, ઘણી વખત રૂમમાં હોય અને બધી લાઇટો બંધ હોય, માત્ર ને માત્ર મોબાઈલનો જ પ્રકાશ હોય, આ સૌથી ગંભીર કારણ છે મિત્રો. ઓછા પ્રકાશમાં મોબાઈલની ડિસ્પ્લે ઉપર જોવું એ આંખો માટે ઘાતક છે. એટલે આ ઓછા પ્રકાશમાં નહીં, ગમે ત્યારે મોબાઈલમાં જુઓ કે કોઈ પુસ્તક વાંચો, પૂરતો પ્રકાશ એની ઉપર હોવો જોઈએ, આજુબાજુમાં પૂરતો પ્રકાશ હોવો જોઈએ, પૂરતું અજવાળું હોવું જોઈએ, તો જ પુસ્તકો વંચાય અથવા મોબાઈલ છે જોવો જોઈએ, જેનાથી આંખોને લાંબા ગાળા સુધી સ્વસ્થ રાખી શકાય. બીજું સૌથી મહત્ત્વનું કારણ છે અનિદ્રા. જે લોકોને રાત્રે ઊંઘ ઓછી આવતી હોય અથવા અનિદ્રાની બીમારી હોય ને, તો આવા લોકોની આંખ નબળી પડે છે અને આંખમાં નંબર આવવાની પૂરી શક્યતા છે. હવે આંખોમાં નંબર જ ન આવે તથા આંખો છે એની નાની મોટી સમસ્યા રહેતી હોય, આંખો લાલ થતી હોય અથવા આંખોમાં વારંવાર ખંજવાળને આવું થતું હોય અથવા ઝાંખપ આવી ગઈ હોય એવું લાગતું હોય અને એમ લાગે કે ભવિષ્યમાં પણ નંબર આવશે, તો આ ટ્રીક છે આજે જ ચાલુ કરી દેજો, જેનાથી નંબર છે ને એને ટાળી શકાય છે. બાકી અત્યારે સાયન્સ અને ટેકનોલોજી એટલી આગળ વધી ગઈ છે કે આંખોમાં નંબર આવેલા હોય તો એ પણ ઓપરેશનથી મિત્રો દૂર થઈ શકે છે. પણ જ્યાં સુધી આપણા શરીરમાં સમસ્યા જ ન આવે એવું જ આપણે કરીએ તો બીજો કોઈ રસ્તો અપનાવવાની જરૂર ન પડે. એટલે આંખોમાં સહેજ પણ નાની મોટી સમસ્યા જેવું લાગતું હોય ને, તો સૌથી પહેલાં આંખો ધોવાની એક ટ્રીક છે. સૌથી પહેલાં સાદા પાણીથી ધોવાની ટ્રીક છે. સવારે ઉઠી અને સૌથી પહેલાં મોઢાની અંદર એક કોગળો પાણી ભરવાનું છે અને બીજા હાથમાં પાણી લઈને બંને આંખો છે એને ઉપર પાણી છાંટવાનું છે અને એ રીતે આંખ ધોવાની છે. ત્યાર પછીનો સૌથી મહત્ત્વનો આંખ ધોવાની ટ્રીકનો એક બીજો પ્રયોગ છે કે જે ત્રિફળાનું પાણી. અહીં આપણે સાદા પાણીનો ઉપયોગ કરીએ છીએ, ત્યાં ત્રિફળા એક ચમચી ત્રિફળાનો પાવડર છે, રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણીમાં પલાળીને રાખી દેવાનો. સવારે આ પાણીને બરાબરનું ગાળી લેવાનું, કપડાથી ગાળી લેવાનું અને જે નીતર્યું પાણી હોય પાવડર અંદર રહી જાય ને પાણીને નિતારી લેવાનું છે અને એને પણ કપડાથી ગાળી અને પછી આ પ્રવાહી વધે, આ પ્રવાહીને મોંની અંદર એક સાદું પાણી છે એનો કોગળો ભરી અને આ પ્રવાહી છે ત્રિફળાનું પ્રવાહી નીતર્યું પાણી, એનાથી બંને આંખો છે એમાં છટકોરા મારીને આંખોને ધોવાની છે. નાની મોટી સમસ્યા જો શરૂ થઈ હોય ને તો આ ટ્રીક ચાલુ કરી દેજો. આનાથી બની શકે કે તમને ખૂબ જ ફાયદો થશે અને નાની મોટી સમસ્યા દૂર થઈ જાય તથા આંખોના નંબર છે ને એને પાસા ધકેલી શકાય. એ સિવાય મિત્રો એક મહત્ત્વનું એ પણ છે મહત્ત્વનો ઉપચાર કે પગના તળિયે માલિશ. ઘણી બધી જગ્યાએ તમે જોયું હશે, સાંભળ્યું હશે કે ખુલ્લા પગે લીલી ધરોડી હોય છે, જે લીલું ઘાસ હોય છે એના ઉપર ચાલવાથી આંખો છે એના નંબર ઘટે છે. પગના તળિયાની અંદર એવા એક્યુપ્રેશર પોઈન્ટ આવેલા હોય છે કે જે સીધી એની અસર માઇન્ડ સાથે, મસ્તિષ્ક સાથે અને આંખો સાથે થતી હોય છે. આંખો ઉપર એની અસર થતી હોય છે.
એટલે પગના તળિયે માલિશ કરવાની છે, કાં તો દેશી ગાયનું ઘી અને કાં તો કોકોનટ ઓઇલ એટલે કે નાળિયેરનું શુદ્ધ તેલ. આ બેમાંથી કોઈ પણ એક વસ્તુથી પગના તળિયે માલિશ કરવામાં આવે ને તો આંખો છે ને એની નાની મોટી સમસ્યાને દૂર કરી શકાય છે અને આંખોના નંબર છે એને પાસા ધકેલી શકાય છે, નંબરથી બચી શકાય છે. એટલે આ બે ટ્રીક છે કે જો નાની મોટી સમસ્યા ચાલુ થાય અને તમને એમ લાગે, આપણને એમ લાગે કે આંખોમાં નંબર આવશે કે આંખોની બીજી કોઈ સમસ્યા આવશે, તો આ બે વસ્તુ ચાલુ કરી દેવામાં આવે ને તો આંખો છે એ સ્વસ્થ થઈ શકે છે અને લાંબા ગાળા સુધી આંખોમાં નંબર આવતા નથી. ત્યાર પછી સૌથી મહત્ત્વનું એ પણ છે મિત્રો, ખોરાક. ઘણી વખત આપણા ખોરાકમાં પોષક તત્વોના અભાવના કારણે પણ, જેમ કે વિટામિન એની કમી હોય તો આંખોમાં સમસ્યા થઈ શકે છે. તો પૌષ્ટિક અને ઘરનો શુદ્ધ સાત્વિક ખોરાક લેવાથી, પોષક તત્વયુક્ત ખોરાક લેવાથી આંખોની સમસ્યા છે એનાથી લાંબા ગાળા સુધી બચી શકાય છે. આપણી જીવનશૈલીમાં જ બે ત્રણ ટ્રીક છે એ અપનાવવાથી, ખાસ કરીને આંખો ધોવાની જે ટ્રીક છે ને, દરરોજ સવારે આપણે મોં તો સાફ કરતા જ હોય, મોઢું ધોતી વખતે મોંમાં કોગળો ભરીને આંખો છે એના પર છટકારા મારવાના એક ગ્લાસ પાણીના. એટલે આ સામાન્ય ટ્રીક છે, પણ આનાથી લાંબા ગાળા સુધી આંખો છે ને એ સ્વસ્થ રહેશે અને નંબરથી પણ બચી શકાય છે. બાકી મોબાઈલ કોમ્પ્યુટરમાં આજે કામ કરવાનું અમારે બધાને થાય છે, એટલે નક્કી નથી કે આંખોની અંદર ક્યારે નંબર આવે, પણ બની શકે ને તો દેશી થેરાપી સાથે જોડાયેલું રહેવું, પ્રકૃતિ સાથે જોડાયેલા રહેવાથી, સાદું જીવન અને શુદ્ધ સાત્વિક ખોરાક સાથે જોડાયેલા રહેવાથી આંખોની બધી જ સમસ્યા છે એનાથી લાંબા ગાળા સુધી બચી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.